પોરબંદરમાં પોતાનું સામ્રાજ્ય ઊભું કરી ગરીબ લોકોને ડરાવી ધમકાવી અપહરણ કરી ખંડણી ઉઘરાવતા hiralba jadeja સામે હવે સાયબર ફ્રોડનો ગુનો પણ નોંધાયો છે. ત્રણ દિવસ પોલીસ રિમાન્ડ હેઠળ રહેલા hiralba jadejaના રિમાન્ડ પૂરા થતા હવે તેમને ફરી જુનાગઢ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. પોરબંદરની અંદર પોતાનો દબદબો ઊભો કરી સામાન્ય લોકોને ડરાવી ધમકાવી તેમનું અપહરણ કરી ખંડણી માગવાના કેસમાં પોરબંદર પોલીસે hiralba jadejaની ધરપકડ કરી હતી ને ત્યાર પછી એક બીજો ગુનો નોંધાય છે, જેમાં સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ કરવામાં આવી. સામાન્ય ગરીબ માણસોના નામે બેંક એકાઉન્ટ ખોલાવી તેમાં સાયબર ફ્રોડના પૈસા આવી રહ્યા હતા. આ પ્રકારે પંચ્યાસી કરતાં વધુ બેંક એકાઉન્ટ પોરબંદર પોલીસે શોધી કાઢ્યા, જેમાં કરોડો રૂપિયાનો કારોબાર થયો. આ ફરિયાદ નોંધાયા પછી જુનાગઢ જેલમાં રહેલા hiralba jadejaને પોરબંદર પોલીસ ફરી ટ્રાન્સફર વોરંટના આધારે પોરબંદર લાવી તેમની ધરપકડ કરે છે અને ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ મેળવે છે. આ ત્રણ દિવસ દરમિયાન પોલીસે જાણવાનો પ્રયત્ન કર્યો કે આ સાયબર ફ્રોડના પૈસા ક્યાં કેવી રીતના આવતા હતા, પરંતુ કાયદાના જાણકાર hiralba jadejaએ પોલીસને સહકાર આપવાનો ઇનકાર કરી દીધો. આમ છતાં પોલીસે ફોરેન્સિક ઓડિટની શરૂઆત કરાવી છે. પોલીસ જાણવાનો પ્રયત્ન કરી રહી છે આ એકાઉન્ટનું ફોરેન્સિક ઓડિટ કરાવી કે આ પૈસા ક્યાંથી આવ્યા અને ક્યાં સુધી પહોંચ્યા છે. ત્રણ દિવસના રિમાન્ડ પૂરા થતા પોલીસ વધુ તપાસ માટે રિમાન્ડ લેવાની હતી, પરંતુ અદાલતે રિમાન્ડ આપવાનો ઇનકાર કરતા તેમને જુનાગઢ જેલમાં પરત મોકલ્યા છે.
તમને સવાલ થતો હશે કે પોરબંદરના કેસમાં hiralba jadejaની ધરપકડ થઈ છે તો જુનાગઢ જેલમાં કેમ રાખવામાં આવે છે? તેનું એકમાત્ર કારણ એવું છે કે પોરબંદર જેલ પાસે મહિલા બેરેક નથી, એટલે મહિલા કેદીઓને સાચવવાની વ્યવસ્થા નથી, માટે તેમને જુનાગઢ જેલમાં મોકલવામાં આવ્યા છે. પોરબંદરના પોલીસ અધિકારીઓનું કહેવું એવું છે કે ફોરેન્સિક ઓડિટથી સ્પષ્ટ થશે કે મામલો કેટલા કરોડોનો છે અને પૈસા ક્યાંથી ક્યાં પહોંચ્યા. તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી લખજો અને બેલ આઇકોન દબાવી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.